મારી ટાઈગર તારો જબરો ટેકો, જો તારે દુનિયાના લોકો.
એટલે ભાઈ, એ ભાઈ,
હા.
ઊંઘમાં ને ઊંઘમાં રહેવા ને તો ભાઈ કરોડપતિ થઈ જાય એમ.
ભાઈ તો દારૂ પીનો જતો છે ને ભાઈ, કરોડપતિ થઈ જાય છે.
હું શું કહું, એ હું દારૂ પીવું છું.
હા. હા.
આજ તો આપણા કાકો આવ્યા હતા, આપણા
એ કાકો એટલે ચમ આયા તા?
માલ બતાવ્યો છે.
ઓ તારી છોકણ.
એક ધોબલો છે અને ધોબલા કોરે મને માટી છે, ઈકલ માલ બતાવ્યો.
હા. તોપલો છે ને, તોપલા ને કોરોમર માટી છે.
ઓય
એટલે નક્કી કાકો તો આયા તા ને?
આપણા કાકો વળી.
એવું એમ?
ઓય
તોપલો ને એટલે આમ આટલામાં કે છે કે આખો છે?
તમે કદી ભાડેલો ને ધોબલો છે
તોપલો જ મારો ઉડશું હું જ નહીં પાડે છે.
એમ?
સપનું તમને આવ્યું છે, મને આવ્યું છે? દારૂડી વાત હું થોડો માનતો છું.
હું ખોટું બોલું?
અરે નેટ પેલા કમથી ભૂજેડીને મોસામ લાઈન નાખ્યું તો તને તો એવા સપના આવી ઘણાય.
હાચુકલો આવી ગયો.
હા, શું છે એમ?
ઓય
હશે જ ખરો ને.
ઊંઘમાં ગયો તો મુઈ કણ બીવરાઈને પાછો હું આવતો રે પા.
એ બીએ છે એમ?
ઓય પછી ઊભો થતા ખબર પડી હું ઘેર કરવું જ હું તો
અમને તો બે ભાગ આલવા પડશે આવું ખરા પણ.
બે ભાગ તો નહીં, અડધો અડધ આલ્યું.
એમ ના સારા, અમે બાપ બેટો નહીં તપા તો કોઈ ચેડી ચેડી મારી કોણ છે વળી તાર થોડું ઘણ.
ઘેર મારે તો કોઈ નહીં, પણ હું આ હું જીવું એટલે કે મારું કોણ પૂરું કરાયું છે.
હા, તારા વળી ખા થોડુંક તો ખાઈને પડ્યું રહેવાનું.
તમે તો અમે એમ નહીં, તમે તો કેવા છો ખબર, ઘડીક સારું રાખો ઘડીક પેલું કરો છો.
અરે બે ભાગ આલશો તો આવું,
બે ભાગ અડધો અડધ આલ્યું.
પણ નહીં આબુ જોતા જો મને નહીં આબુ.
હા તો હું તો પેલા ખાડે લઈ જાય પાછો,
અરે લઈ જાઓ ને, કોલસા લઈને પાછા આવજો.
એને જ લઈ જવા છે મારે તો, હવે તમને નહીં લઈ જવા.
લઈ જાઓ, આમાં નહીં આબુ.
અલ્યા હાડો આયા આ પૈસો એટલે કેવા આવ્યો છું. અને પેલા રે ને તમને ખબર તો છે,
અડધો ભાગ આલજો,
અડધો આલ્યો, બે તો નહીં હાલ,
બે નહીં આલો. બે ઉપર થોડો પેલા એક ભાગ ઉપર થોડુંક આલજો કે દોઢ ભાગ આલજો.
અડધો આલ્યો, અડધો જ મળશે, અડધો અડધ.
એવું છે? શું લઈને જવાનું છે?
તમે ફટફટી ચાલુ કરો, મને તો આવડતું નહીં.
હા હા,
આપણે બે જઈએ ઈકન.
એવું એમ ને?
હા પેલા ખબર નહીં પડે દે ભાઈ, ના પેલા કેવા ખબર નહીં
હાથે ખોજજો. એટલે આ ઉડ્યા આવશે પાછા.
ઓય એટલે હા
અને આપણે બધા જણા લઈને જાય તો કોલસા થઈ જાય, કોકડો ઓછો કાઢો થોડો.
માં દોશીની જિંદગી સુધરશે મોય
એટલે આમાં ડોશીની સુધર છે, પણ એ તો વચ્ચે અમે સુધરેલી જ છે એમ તો એમ તો આખી જિંદગી સુધરેલી છે.
એમ તો રીને છે ને.
એ તો ડોશી ચાંદની રેણે બેઠી છે.
પણ તમારા છોકરાને પૂછું
છોકરાને પૂછશે અમે
તો પૂછી લો કે તારે આબુ છે
એમ ના લેવાય હંગાત.
નહીં લેવો તો એ હુઈ જાય.
આપણે બે ભાઈને કીધું છે ને તો છોકરાને વાત કરું એ તો પૂછે એમ કે અમારે કોમ સામે આવે છે.
તમે પૂછતા હો અને હું પેલો પટપટી ઉભો રહું.
હા હા, તો એ પારો સારું.
હો પૂછી તરત આવજો પાછા.
આ છોકરો ઘરમાં ઊંઝો હું કહેતા હું કોઈ કહેતા ના પાછા.
આ તો માલની વાત છે પાછી, કોઈ ના કહેતો છું
તું નક દારૂ છે પાછ બધા કહી દી નહીં કે ઉતરી ગયો પૈસા તા
આજ તો નહીં કહું, ઉતરી ગયું બધું ઉતરી ગયું. ઓય પૈસા પેલું શું છે.
હું કઈ ના ઉખડો તા.
સારું તરત આવજો.
અરે છોકરા, અરે છોકરા, જય પાછા.
હો.
હું આવું તો હું.
અત્યારે રાતના જો તો આવો બે વાગ્યા અત્યારે.
અરે આ તો પેલા પશો નહીં, એને હંગાત આવું થોડું ગાજેરું.
હોય. સારું.
હો.
સારું.
વાર વાર ના માર ભાઈ, તું હુઈ હુઈ જાય.
સારું, હટાવજે પાછા.
એ તો આવશે.
સારું.
હો, અને વહેલું ઉઠી જવાનું.
હમ. સારું.
હા ભાઈ.
આ એ ચેટલો રે, તો ઠેલે બિલે ચેટલું બોરા બોરા બધું લીધું છે. આજ તો કરોડપતિ થઈ જાવ છે. ખાડડિયા વાળા જોતા રહે તો ક્યારેક ચકરી હતા કરોડપતિ ચોકાન થયા.
પછી તૈયાર થઈ ગયા છો?
હા, આ તમે ફટફટ ચાલુ કરી જલ્દી, કોક ભાડ છે તો યા.
હા, ફટફટી નહીં. હા, લાખ રૂપિયાની બાઈક છે.
આ તો પેલું ભીડાવ, શું ભીડાવાનું છે? કુંચી, તો કુંચી ભીડાવતા એટલે પેલું વાળવાનું નહીં.
ઓય, કુંજી તો પીડા હડો. વાળા વાળા,
હવે તો મુએ આવું લાવ્યો પાછો.
અમારે તો તાળા કેવો વાંચેલો હોય છે બાઈક ને તો.
એમ નહીં, આપણે પાછું આવું લેવા જવું છે મારે.
હા, ગાડી લાવી છે.
એમ મારે તો પેલો ઘોડો લાવવો.
હા, ઓ પેલું ઘોડું ઘોડવાની મજા ને ખાટ મજા ને એવું બધું હીરો આવે. હીરો ઘોડો કે આમ તો
એ ઘોડું નહીં, પેલું હેડે પેલું નવું નીકળી
બ્લેક કલર નો સ્કોર્પિયો.
એ કોલ્પીઓ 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 લાવ્યો.
હા
પેલો કોલ્પીઓ લાવવો છે અને આખા ગામમાં બૂમ પર આવી છે.
હા
પણ તમને કહું, ડોશી તો કેટલો રાજી થયો તમે?
હા, તું તો બળદ ગાડું લાય.
હા નહીં તો વાંધો નહીં, હેડો
બળદ ગાડું હોવે, કાળા કલરનું બળદ ગાડું લાય.
બે દઉં.
હો બેટા.
આપણે રાખજે આ પેલા ભાડે ના. હો
હા, અમારે એમ તો ઘોડા જેવું છે, આગળથી ઊંચું થાય પાછું.
એમ
ના કરાય ભાઈ, ભાજી નાખું છે આટલું છે તમારે.
ભાગવાન નહીં, હેડો જવા દે હમણાં.
કોઈ કહેતો ના તો બુનતાળતો ના પાછો.
હા બોલું બોલતો ને બોલે કે બે રૂ
કેટલા? હા, સુરત વાળી હજી કઈ તો બસ તો આવી જ નહીં. તમે લેવા ચાર નહીં ઉભો રે હું. હા, બરોબર, હવે આવશે તો. હવે કેટલા વાગ્યા ખબર છે તમને?
હવે જમણા જવાનું છે.
આટલે રાખો, આટલે રાખો. ઓમ જાન ઓમ નદી ઓમ નાઈ રૂપિયા છે નકરા.
ઈ એમ ઓમ જવાનું છે, હું હમણાં છે રૂપિયા છે એમ હોય જાજુ.
ઓય
ઓમ મારું બેટું, અરે બે ચો નીકળ્યા અત્યારે તો. બરો, તમને ઘડી ઘડી ફોન કરું હો, ચાલુ રાખો. અરે બે ચો હમણાં હમણાં નીકળ્યા છે, મારે ચેડે જવું પડશે. અરે બે કોક નહોતું કરે એવું લાગે. ઓમ જાવું ઓમ જાવું, હું હું કોક કરતા હતા, એટલે હવે જવું જ પડશે ઓન ચેડે. બાઈક ચાલુ કરે તમે ના ઘડી ઘડી આવો. શું કીધું? હું હેડું છું હવે ઓયથી. બરોબર, ઘડીક લઈને ફોન કરું. પેલાને બોલાવવા પડશે મારે. મારે એકલા તો નહીં જાવું પછા અને પુંજાભાઈને ફોન કરવો પડશે. ઉભારો.
હલો, એટલે કુ પેલા અમથો ને નેહર્યા હતા. હા, નદી હોમું જતા હતા, કોક હોનાની વાતો કરતા હતા કે આજ તો આપણે બેન ખોદી જ લેવું છે એમ કોક કહેતા હતા. તો આપણો ભાગ ના કહેવાય એમ? તો આપણો ભાગ તો થાય જ કે તાણી. હીરા બે એક તો વાતો એવી કરતા હતા. તો તમે આવો તાન, કોક ટેકરો ટેકરો કરતા હતા અને એમ કહેતા હતા કે પૈસાને ભાગ ને હાલો ને એવું કહેતા હતા કોક. અને પુંજાને લેતા આવજો કુ. શું કીધું? તો બે ત્રણ આવો છો ને? હા તો હટ આવો હડો, હું ઈવન ચેડે જાઉં છું ને ભાઈ તમને ફોન કરું. હારું હડો. મારું બેટું હવે ઈવન ચેડે જ આવવું પડશે. લા ઓમ હેડ્યા છે ને ઈવન ચેડે જ આવું. અમારે તો બાઈકે ફાટ્યું એક તો લઈને આવ્યા છું કે કે ચાલુ જ નહીં થાય.
કેટલું નખાવું છે?
કેટલું નખાવશું?
હા,
કેટલું નખાવશું?
પચાસ કરાવો કાલ તો રૂપિયા ગુજરાત ને ફસી ગયા તો ફૂલ કરી ગયા.
પછી કરાવશે નહીં, માલ જડ્યા પછી વાત.
ઓય મો મો ઉતરું ઢોકણું ખોલો મો તે જા ખાલી પચાસ કરજો, પચાસ કરો.
ઉતરો.
ઓય ઓય કરો.
શું છે લે?
આ નહીં દેખાતું?
એટલે આ દવાખાને મન લઈને જો છે અરે
એટલે હું તો કોક બીજું વાપરતો હતો હમણાં. તમે બે ચોકડી પર નેને ના
એ તો હું નશા મતલબ વાતો કરી છે મોટી મોટી
તું વળી ક્યારનો નશામાં હતો વળી?
અલે એ તો પેલા કાનથી હોય મગાયો તો
આખી જિંદગી પીધો છે.
હા
માલ મગાયો તો દુકાનનો દુકાનનો
ખનો એટલે તમે જો દુકાન ખોલો છો?
એ તો નવી કરવી અમારા.
નવી કરી હવે બસ થઈ ગયું.
ઓ મારું બેટું કાયમે માલ ક્યાંની દુકાન બનાવીને આજ ક્યાંની દુકાન બનાવો છો તમે?
તો તમે વચ્ચે આયા છો
અમે ભાઈ સુરત થી પેલા મારા ભાઈ આવે છે ને એટલે લેવા આવ્યા અમે.
તો લઈને ઘેર તો અમારે તો માલ મગા લેવા જતા અમે તો નખાઈ રહો.
અમે પેટ્રોલ નખાવા.
તમારા ભાઈ શું ઠારી હોય અત્યારે આયા તો હોય
આપણે જવા દો હાડો.
ઘેર જતા રહેજો. હા, શું પાછા
ઓય
ઓન ચેડે ને ચેડે જ આવું છે. અરે બે માલ લઈ જ રહ્યા હી. ઓન ચેડે ને ચેડે જ આવવા જેવું કે હંતા હંતે ને આવું છે. પેલો તો ફોન કરી જ દીધો છે, એટલે આવતા નથી. ઓન ચેડે ને ચેડે જ આવવા જેવું.
અવળું રાખજો, અવળું રાખજો.
ઊભું રાખું?
એટલે આવું નહીં રાખવું, થોડું આગળ જવા જ્યાં.
હા હા હા,
આવી જગ્યા હતી, આવી જ જગ્યા હતી.
તો અભળો હતો ને
એટલે લોખંડ ધોબલો ચીલા હતા ભાડે ને હીરો છે તો જગ્યા હારી છે, આવી છે.
આ ઓય રહ્યો કે ઓય તો બાઈક મારી ઊભું કરીને જાડો.
સાઈડમાં કર.
ઓય સાહેબ મૂકી દે નહીં,
હા, આટલે સાઈડમાં કરી દે. બસ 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 બસ.
આટલે રાખો સાહેબ.
આવી જ જગ્યા હતી એમ ને તો આવું સાપરું બધું હતું.
પેલા કોણ ધોબલો છે? ઓય એવું છે ને, બરાબર છે.
હોય
કોણ ઠેકાણે આયા આપણે.
અરે બે ઓમ જ્યાં છે પેલા શીખે ચેટલા આયા, મને ફોન કરવા જેવો હોય તો ફોન. હલો, કેટલા આયા? અલ્યા પુલ ઉપર નહીં, પુલ ના નેચે ચો છો તમે? હારો પુલ ના નેચે ઉપર પેલા શાકભાજી ના વેચતા એ ઉભો છું. ઈ હમણાં જ્યાં છે પેલા ધોબલે. હરોડો આવો આ બાજુ. હવે આ એ પુલ ઉપર ચો કીધું તું હોય કણ આ બાજુ કીધું તું.
લડે જેટલે કીધું હોય ને આ બાજુ.
આ પેલી શાકભાજી લારી રહી ને એ ચક કહેતા હતા.
હા, શાકભાજી લાવ્યો તો ઘણી હતી.
આ શાકભાજી લારી હાલ ફોન આવ્યો તો પેલી નેસાડી નહીં એ જવાનું કીધું છે.
હા, એવું છે એમ.
હોવે તાર
માણસ ભાઈ રાતનો આજ ચીચમ ચેડી ચેડી થયો છે યાર.
હવે કોક તો હશે હો, કોક ડાલમાં કાળું લાગે.
પણ રસ્તો કેટલા છે હવે? અંધારો મારે દેખાય નહીં આપણે બધે ભણો આવું દેખાય આપણે તો.
રસ્તો તો આપણે હવે હોય તો નેસ ઉતરવું પડશે, પણ આ ગડીને જતા રહે, આ ગડીને જતા રહે.
હા,
વા ઘણી પેલી બાજુ જ વાર જેમ જેમ છે વાર.
હોય હોય
કેટલે થઈ જા આપણે?
આ હોય થઈને આ હોય થઈને જવાનું છે.
હા, માળ હોય રડ્યા હોય ને તો શેઠ પર.
એટલે આ ટવકા નહીં પડતો ભલે ટવકા પાડો છો.
હા,
ચો
આ હોમાં દેખો છો, આ જો
કોઈ દેખાતું નહીં, કોઈ દેખાતું નહીં.
દેખાતું નહીં, દેખાતું નહીં.
ના ના,
આવો આવો.
એ આવા આવા પણ અલ્યા હોય તો રણી ભોય પડે એવું છે.
અવાજ બેહી જાય છે માર તો બોખા પાડો.
પણ તો એમ કરો, બાઈક લઈને આમ આમ આવો કે
એમ એમ ના પેટ્રોલ બાળવાનું હોય વળી કોઈ.
શું કહો કશે?
હા,
આપણે પેલા દાદુને ફોન નતો કરવાનો?
ઓય લ્યા, કરો.
ફોન કરો તા,
મારા પાસે તો હું ફોન નહીં લાવ્યો.
ફોન કરો હો.
કરો વાત. દાદરો પેલા બોલાવો, પેલા શેડા જેવો મુસોરી ને ને એને ફોન કરો.
હોવે હોવે બોલાવે.
નોળિયા મુઢો
હલો,
કે નોળિયા મુઢા એમ કહો.
અલ્યા નોળિયા મુડા કેટલા છે? અવાજ છે એમ તાણ આપણા રોડ પર પેલી શાકભાજી લારી લઈ આવજો, થોડું કોમ છે. એ ગાય ગાય આવજો હો તરત.
આવે છે.
કીધું
ઓય લેડો, આપણે હળવા હળવું ઉતરજો ને પાછા રડી પડશે હોયથી તો.
તો શેડા જેવો છે હમણાં ફરર ફરર કરતો હમણાં આવતો છે જોવા હમણાં.
ઓય, પણ તમે હળવા હળવા ઉતરજો એટલે રડી પડશે. ભલાઈ ચમ આટલા ભોગા પાડી રહ્યા?
હેડો લ્યા,
અલ્યા આવે છે લ્યા, પણ ઓય પડે એવું છે.
આવો પડે એવું છે.
લપસણી ખાતા આવો.
અલ્યા શું લપસણી કા સોલાઈ જાય એવું છે?
સબ સોલે દાદા હેડો કે.
આ ભલે આયા એ ભલે કરાવવા જ આયા પાછા તમને કોઈ
ઓય અરે તમે અડધી રાતના જેમ ફોન કર્યો અમે
અલ્યા શું વાત કરું, પેલા હોનું લઈ રહે હમણાં, આપણે રહી જા. હા હમણે
કેટલે લ્યા?
મારો
એટલે આ પેલા ગંજા સી રહ્યા બે જણા.
તો અરે ખાડડી વાળા કેમ કશું કોણ કહેતા જ નહીં. અરે
આપણે તો ચાલ કોઈ પેલું દારૂડિયું નહીં સપનું આવ્યું છે.
પણ હવે દારૂડિયા મારો હાસુ શું માનવું આપણે?
લ્યા
ઈરી એમ કેતું તું, વાતો કરતા કરતા દાદા હતા બે જણા કે તોબલા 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 ને કોઈ ખોદવાન ખોદવાન કરતા હતા
એવું છે એમ? મારો તો આપણો તો અહીંયા ખેતરમાં છે મારો શું હોય
છે. તો આપણે જાવું પડશે એ. અરે ઓય રહીને દાદા હતા, ઓય રહીને.
લે હેડો તા હેડો.
એવું એમ? હા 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 ખડો તાન પેલો દાદુડો આવે છે પણ ચીડી.
અલ્યા એ વાદરા બુંદણી શું કા બોલાવી છે?
એટલે પણ એ શેળા બોલાવવો પડે, શેળા વગર તો ના મેળ પડે.
અલ્યા પણ પણ આપણે વધારે ભાગ થઈ ગઈ હમણાં, એને ભાગ આલવો પડે.
એટલે આ ભાગ આલવો પડે, પણ કાલ ઉઠીને કોઈક ખબર પડે તો એ શેળો પાછો આપણને કે ના.
હા શેડો તો કે સારી વાત છે તમારી, પણ એને
હા
એટલે શેડો તો આખા ગામમાં વાતો કરશે હમણાં ના કમણે આપણે નીકળતા હમણાં તો.
તો એને આ બાજુ
અલ્યા શેળો જેવો છે ખબર છે? આ આપણા ગામમાં આપણા ગામમાં પણ બીજા ગામમાં જઈને વાત કરી આવે એવો છે કે આ વાયરે ખૂટ્યા.
હા એવું વાત કરશે નહીં ને.
હા ને
વન બોય બેહો, વન બોય બેહો.
ઓય નો બે
શેડો હમણાં આવતો હશે, રડતો રડતો આવતો શેડો તો તમે હમણાં વાતો તો વાટ જોઈને બેહવું છે
ફોન કર્યો પરો છે. ઓએ
આ રડતો રડતો આ બાજુ ગયો, કેટલી વાર છે એને એક તો એક તો
હવે. હમણાં તાચીને જ બેહવું છે.
આ મારા બેટા પેલા પુંજાયાનો ફોન આવ્યો તો શું શું કહેતા હતા? ઓય ને રાત ને દાડો એના નોમની લોકઈઓ મેલતા જ નહીં. શું તારી હોય એને? હવે મારું બધું કંટાળો આવે તો રાતનો ટાઈમે જાવું કંટાળો આવે મને તો. શું શું તારી હોય ને ઘેર ને ઘેર.
હા
ફોન કરો પેલા શેડામાં ફોન કરો.
અલ્યા શેળા પાછો ફોન કરવો પડશે ને. ફોન કરો હો.
એ હટાય પેલા ઢાળકાનથી રડતો રડતો કે કોટા પાડતો પાડતો
હેલો અલ્યા શેળા હેડ કી હેડ ચેટલા રહ્યો? અલ્યા પેલા ટાળમાંથી રડતો થઈ જાય કે ગાય ગાય આવતો રહે હમણે.
કોઈ ગાડી કે ઊંગારા કરી રહી છે.
ઓય તારા પેલા ભલે તો હુઈએ ગયા છે. આ આયો લે, આયો આયો આયો.
હા આયો આયો. ઓ શેડા ચમ આટલું મોડું કર્યું?
એટલે ભાઈ અમે તમારા વાજે નરવા નતા,
શું કરતા હતા રાતના?
અમે એ પેલા તલ વાજ્યા હતા ને તો નેદતા હતા.
એટલે અત્યારે તો તલ ના હોય વાત કરો.
કેમ ના હોય?
અત્યારે કાની વાયા છે?
એટલે અત્યારે કદાડે કંકુડું નહીં હોતું વગર સોમાં મેન આવતો હતા.
આવે છે એમ તો ખરું.
એક અમે કદાડે કંકુડું કર્યું હતું.
એ હાજુ
અલ્યા તો હળવા છે લ્યા.
આ તો હળવો છે, અમે ઊંધો જ છે આજ.
આ ભલે જગાડજો તમે.
એટલે તમે શોખ જતા રહ્યા છો? આ તો ડોહા મારે મારે છે,
અરે હમણાં હમણાં અરે ઊંઘમાં એમ કરે છે, ઊંઘમાં એમ કરે છે.
અલ્યા ઓ હાથ અડાડો હમણે જાગશી.
હુણાઈ જાય છે.
ઓય મારો છે
હવે હાથ અડાડજો તમે, જગાડો.
અરે
આ તો બીવરા છે.
આ તો બાબા ફાળ્યો બાળ્યો મારે
બોલો બોલો હડકા,
ઓ
અલ્યા શેળો આવ્યો છે, શું બીવો લ્યા તમે?
કેવો છે લ્યા.
બોલો હડકા કૂતરા ગુડ કેમ કરા હાર્યો?
ઉઠ ઉઠ, ઉભો થા ઉભો થા જટજે. આ ના હા નારે નારે આ બીવેન મરી જાય. શું
અલા શેડા
ઓવે તાર
કરશે આપણે?
તું સી
તાતા શું ભેગા ભડાકા નોળિયા જો ભણાવ છું.
નોળિયા જેવું મોટું છે તારું.
વો વો હેડો
આ મગર મુઢો
પેલા લઈ જાય હેડો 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 હેડો.
વો હેડો લેવાનું છે તમારા ભાગમાં
શું લઈ જાય? પણ કોઈ કીધાવાનો છે ને લેવાનો?
પણ કેવું છે કે નહીં કેવું?
કહી દો કાલ,
હે
કઈ ગયા વળી વળી હાલવો પડશે તમે આવ્યો છે.
કહી દો, કહી દો. હવે બોલાવે છે કહી દેવું પડે કે.
ઓને મારો આખા ગામમાં પાછો આવે તો મારા ભૂંકશે પાછો.
ઓવે તાર
હા આખા ગામમાં ભૂંગે એવો છે પાછો,
કહી દો, કહી દો તમે તાર.
બોલકણું પાછું ઘણું છે પાછું.
અને પાછું લોબુ છે એનું મોટું.
હોવે શેડા જેવું છે પાછું.
હા તાર
તમે સોની સોની કુટશો ને શું છે કઈ દો ફટાફટ.
જો
પેલા અમથાને પેલા માલ ચડ્યો છે.
અમથાન કા બતાયો કન બતાયો તો
આમ થા નહીં બતાવ્યો પશાની બેન બતાવ્યો, પણ પશુ આ તો લઈને આવ્યો આમ થઈને.
પૈસા પૈસા
એવું છે?
પેલા પેલા ઈવન ક્ષેત્રમાં ધોબલે ધોબલે
હું અડધો જ ગયા છે
આપણે તો એ કન કીધું જ નહીં ને એને.
એ તો હું વાપરી ગયો છું.
કીધું નહીં. અરે પાડી ગયા છે.
હેડો
આ બહુ ચકોર છે, આપણે જ બધા ડફોડ છે.
ડફોર તો આપણે જ છે કે
હેડો તાર હેડો હેડો હેડો
લે હેડો.
હેલો
હેડો હેડો.
કેટલે જ્યાં તા એટલે પોથાઈ જાય
ઓમ ત્યાંથી ઓમ. હા હોય આ બાઈક પડી તો
એટલે બાઈક,
બાઈક તો હોય પડી.
આ બાઈક હું લઈને આવ્યો છું અને આ બાઈક ઈરા લઈને આવ્યા છે.
હા
અલે અરે ઓય, એટલે બાઈક તમારું ઈયર વાળું છે જ.
હા આજુ જો પાયા આ બોરા ચેવા લાયા છે, બોરા ભરવા લાયા છે ઈરા.
એવું
હા તાર
લે હેડો, લે હેડ, લે ભરી જાય પાછા.
પેલા ભરી જાય હેડો.
પણ એમ નહીં થાય નિશાની આટલા ચોકત બતાવી.
હા,
આવું બધું હતું.
ઓ તબલો શું હોય?
હું તમે ટ્રેન તો કહેતો ધોબલો હોય છે ને આ રેત વળી હારી બધી રેત જ શકતા.
હોય હોય. અલ્યા તારી બારના ટોપલો મોકલી નસીબ હોય તો ખુલી જાય.
આ તો ઢોકલો છે એમની પેલા રોવાની સિક્કા ધરશી આપણે તો કરોડપતિ થઈ જાય ને જરા.
શું કીધું? હોય
પેલા તો ગતું નહીં હાલું
કોઈ કોઈ ના હાલવાનું હોય.
મેં કઈ નહીં જવા દેવાની. હા ના બેઠા ઉતાર હાડું
હવે આટાઈ ના હોય.
એટલે હેડો કે ઉતાળા પેલા લઈ રહી પાછા.
એટલે પેલા લઈ જાય હમણે
ઈ એકલો જ છે, એને બાપનું સેટ લઈ રહી.
ભાઈડું લઈ રહ્યું એનું ઉપર દેવા
કેમ ભાઈડા એ જો એને કોઈ બાળવાના છે?
પણ એમ નહીં ઈજે ઈજે હજી નહીં પહોંચ્યા હોય એટલે કે આપણે કોઈક લેવું જ લઈ રહ્યો આપણે ખોદવા.
હા
આપણે પણ ખોદો એ ઉપર રાખ,
પેલું લાકડું લેતા લાકડા કે નહીં ખોદાય કોઈ ના ખોદાય એવું ના હોય.
એટલે એવડું મોટું ના લેવાય.
અલે એવું લાકડું એ લાકડું એ તો ઈ શું કરવું ઈ શું કરવું ના નાખો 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 નાખો.
આ તો હાફ સટ છે લ્યા.
પણ ઈવાના ઉપર જ નાસીને હળગાઈ ગયા ને આપણે માલ
એટલે
ના ના નથી એ
લઈ રહ્યો.
હળગાવું નહીં, આપણે હાર્યું લાકડું લઈ રહેડો.
નથી કરવું. હા હા એટલું ઘણું એટલું ઘણું.
આ હાળીઓ આટલું ઘણું થઈ ગયું.
અને પાછું આતાર વાઈન બતાવ્યું છે એટલે ઉપર આવ્યું છે પાછું.
હવે તાણ ઉપર જ હશે, થોડું ખોદવું પડશે ખાલી.
હોય હોય
થોડું લેવા જો આર્યું.
હા
હા
લેડો લઈ રહ્યો, લઈ રહ્યો, લઈ રહ્યો.
લઈ રોડ તમારી ઈચ્છા પૂરી થાય.
આજ તો ઈવન બે ન્યા ઈવન માલ ધડક નહીં એટલે આપણે કોટાળો છોડ ડાયરેક્ટ.
હાવ હમ
એટલે કોટાળા નહીં છોડવાનો અને આપણે માલ લેવાનો ભાગમાં.
ભાગમાં નહીં, ઈવન બેન દાટીને આ આપણે માલ લઈ રહ્યો.
એટલે આપણને એમ ના જડાવે, એમ ખોદવા દો, એ કાઢે ને એટલે પછી એનો આપણે ઓળખ કરો.
હા તો ચાલે હો.
એટલે આપણે હંતે રહ અને પછી ઈવન જડે નહીં એટલે આપણે પહોંચી જઈએ અને આજે ઝરડું ઉપર નાખો.
હા હા, તો જ મેળ પડે ને.
અંધારાનો લાભ લઈ રહ્યો આપણે.
તારે આપણે અંધારા લાભ લઈ ને લઈ રહ્યા લઈ રહ્યા
હા હા, અંધારાનો લાભ લઈ રહ્યો. હા રે,
ટકનો લાભ ઉઠાવો, ટકનો લાભ.
તકનો લાભ ઉઠાવવાનો છે.
આપણે પેલા ઓઠે અંતર ધીરે ખોદી ચોકા ઈવન માલ જડશે પેલો પા આપણને ના વાત આવે.
બધું ભેરું કરીને ગયા પા, પાણી પીને ગયા પોતે.
એટલે જબર વર રાખવાની હો.
એટલે તમે નાહી દેજો, વગાડો છો
ઓય
અમે વાગે છે નાઈ
નાહી દો.
નહીં જતો.
નાઈ નાઈ ગયા છે.
હેડો.
મોકો જોઈને ચોકો મારવો છે. શું કીધું?
મોકો જોઈને ચોકો પેલા તે પેલા પેલા પેલા
બરોબર પેલા જોય.
દેખો, એ કીધું આપણે હોય હેઠા બેહો, આપણે હેઠા બેહો,
જવા દે જવા દે જવા દે. એટલે એટલે જોઈ છે.
ઓય ઓય બે ઓય બે
હેઠા બેહો, હેઠા બેહો.
બે બે
એ જઈ આ દેખાય છે.
દેખો છે ને.
મારો કેવા માલ બતાવે ને તમને તો.
આગું તો પડશે, પછી તો કરોડપતિ થવાનું છે કે
અચ્છા, આપણો કાકો પાછો હારો હતો કે
આપણું સારું રાખતા પાછા નહીં.
હારું પેલાના કંઢિયા બસાવતા અને અત્યારે આપણે સાટી ખાઈ જશો.
એ સાચી વાત હો. કૂતરા જેવું કેવું અવાજ આવે? દેખાતું ના કૂતરું બૂતરું
એટલે તો પેલી મગાઈ તો ભૂંડ ભૂંડ આવે છે.
રોજડા ઉડતા જો.
ઓય ફટ ફટ કો ભાગે નહીં.
ઓએ
એટલે હડો આપણે તો તો આ તો ભાગતું ચેડી તાકવું જ નહીં. અરે તો તો ના કેલા પેલો ભૂંડ બોલે ચેડી લે
આર્યો હોય આર્યો તો ડાયરેક્ટ ક્યાં થા ઉભા રહો.
આયરો જ ને.
મને યાદ આવે કે.
આ મારો બનાસકોઠો આ.